એ પડા તારી જિંદગીમાં સાઈઝ પીવાનું થઈ ગયું.
એવું આવે, મજા આવે ને એમ ટૂંકમાં.
તો માણા આ ભાઈ કાંઈ નથી બોલતા.
મને લેવા
કેમ છો મિત્રો? મજામાં મજામાં થઈશો. નો મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહ્યો એટલે મજામાં આવી જાય છો. તો આજે આપણે આવી ગયા છીએ ચોટીલા અને આજે આપણે કરવાના છીએ ચોટીલાના ડુંગરાની પરિક્રમા. માણા જો અહીંયા પરિક્રમામાં પરિક્રમા ચાલુ થઈ ગઈ. આપણું આ ત્રીજું વરસ હે પરિક્રમાનું.
જય માતાજી. એને ઉકેડો કહેવાય, એને ઉકેડો કહેવાય.
મને એમ કે બીજું
વાઘ વાળે.
તમે માણા જોવો ખાલી પરિક્રમામાં. આમ જો ડુંગરો દેખાડ્યો ઈ. આ જો અમે ડાયરેક્ટ રસ્તો કર્યો. માણા જોવો તમે ખાલી. આ અમારા ઉમંગભાઈ ઓર વિશાલભાઈ આગળ જાય છે. તો માણા જોવો ખાલી. આ પરિક્રમા રહીને નોરતા ચૈત્રી મહિનાના નોરતામાં યોજવામાં આવે છે. જે કોઈને આવવું હોય તો ચૈત્રી મહિનાના નોરતામાં. પબ્લિક જોવો તમે ખાલી.
ચોટીલા આવ્યા છો ઈ?
મિત્રો હવે અડધી પરિક્રમા પૂરી કરી નાખી અને આપણને એક નાના એવા યુટ્યુબર મળી ગયા છે. શું નામ હે ભાઈબંધ?
મારું હર્ષિવ.
યુટ્યુબમાં કઈ નામની આઈડી છે?
હર્ષિવ રાઠોડ વ્લોગ્સ.
હા, તો તમે સર્ચ કરીને જોઈ લેજો અને ભાઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ થાય વિશાલભાઈ પરિક્રમામાં?
હે
હા ભાઈ શરમાય છે અમારા.
એ ખદડી ના.
કેમ ભાઈ થાકી ગયા?
થાકી રહ્યા
એટલામાં થાકી ગયા?
હવે પૂરું થવા આવ્યું. આ બીજા બ્લોગર ભેગા થઈ ગયેલા અહીંયા. સબસ્ક્રાઈબર વધારે ઓય તે આ એ આને ઘરે કાઢો ફળવાનું.
આ ભાઈ ના જો ફીણ આવી ગયા, બૂટ કાઢે છે.
બ્લોગ ક્યારે આવશે ભાઈ? હે ભાઈ, હે ભાઈ, બ્લોગ ક્યારે આવશે?
આ ભાઈ ને ફીણ આવી ગયા, જો બૂટ કાઢે છે. હું એ
તમારો બ્લોગ ક્યારે આવશે?
બે દીમાં આવી જાય છે.
પેજીમાં આવી ગયા
હા, ત્યાં શેરડીનો રસ મળે છે, જે કોઈને પીવો હોય પરકમમાં આવો તે દી તો પાછો રોજ ન હોય.
તમે ખદડીના અહીંયા આવીને બેસી જાવ તો નો મેળ આવશે.
નજારો જો ખાલી એક માણા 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 છે નકરો.
માણા બકરા કોઈને માણા બકરા.
કીડીઓ કેમ ઉભરાણી હોય એમ માણા જાય છે. જો બીજા માણા આવે જ છે નકરો.
તો અમે આવી ગયા એ પરિક્રમા. આપણા દાદાને પૂછશું કેટલા વર્ષ આવે. તમે કેટલા વર્ષથી આવો છો પરિક્રમામાં?
હું તો આ પહેલી વાર જ આવ્યો.
પહેલી વાર જ આવ્યા હો? આમ કેવીક મજા આવે છે?
ઠીક હવે પાલિતાણા જેવી.
એવું આવે, મજા આવે ને એમ ટૂંકમાં. કાંઈ વાંધો નહીં, દાદાને આ ફૂલ મજા આવે ને. રોનકભાઈ આપડા
તમારા ગામ વાળાનો છે ને?
તમારા ગામને જાવ એના પોગી જાય. જય માતાજી મિત્રો.
ના ના,
એ પાડા, તારી જિંદગીમાં સાઈઝ પીવાનું થઈ ગયું.
પરિક્રમા હવે એસી ટકા પૂરી થઈ ગઈ છે.
વીસ ટકા બાકી રહી છે અને હાલવાની બહુ મજા આવી, કાંઈ ઘટે નહીં.
લે લે હવે અમને લે.
તો હવે પરિક્રમા પૂરી થઈ ગઈ છે.
હા પૂરી.
હાવ પૂરી.
હવે અમે બહાર નીકળી ગયા હવે. અને એટલે હા સોરી, હાલો હવે બહાર નીકળવા આવ્યા હવે.
બહાર નીકળવા આયા છે, નીકળ્યા નથી.
ગેટ હમણાં આવી જાય એટલે અમે બહાર નીકળી જવાના હવે. હવે બે ત્રણ કિલોમીટરની પરિક્રમા હતી, વધારે હતી નહીં. તમારે દોઢ કલાકમાં પૂરી થઈ ગઈ.
મજા આવી ને?
અરે ફૂલ મજા આવી, કાંઈ ઘટે નહીં.
તો વાંધો નહીં. આ ભાઈ કાંઈ નથી બોલતા.
તો વીડીયો પૂરો થાય છે, હવે પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને અત્યારે વાડી બેઠા આવી. વીડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. રોનકભાઈ, તમારે કઈ કેવું છે?
ના, બધાને જય માતાજી, બીજું કાંઈ નથી કેવું.